ભાજપ સંગઠન દ્વારા પારડી શહેર તથા તાલુકા પ્રમુખ માટેના સેન્સ લેવાયા. સુશાસન દિવસે શહેર તથા તાલુકા પ્રમુખની ઘોષણા થવાની સંભાવના. પારડી શહેર અને તાલુકા પ્રમુખ માટે ત્રણ લોબીઓ સક્રિય હોવાની ચર્ચા. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં વહીવટદારો નગરપાલિકા સંભાળી રહ્યા છે. આ નગરપાલિકાની ચૂંટણીઓ ફેબ્રુઆરી મહિનામાં યોજાવાનું ચૂંટણી પંચ દ્વારા નક્કી કરવામાં આવતા આ નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપ દ્વારા સંગઠન પર્વની ઉજવણીના ભાગરૂપે સૌપ્રથમ બૂથ પ્રમુખોની નિમણૂક કરવામાં આવી હતી અને આ બૂથ પ્રમુખના શહેર અને તાલુકા પ્રમુખોના દાવેદારો માટે સેન્સ લીધા બાદ શહેર અને તાલુકા પ્રમુખો નક્કી કરવામાં આવશે. ભાજપ પ્રદેશ દ્વારા નક્કી કરવામાં આવેલ ચૂંટણી અધિકારી રાજેશભાઈ દેસાઈ તથા તેમના સહયોગી દક્ષેશ માવાણી તથા જિલ્લા તરફથી નક્કી કરવામાં આવેલ જીતેશ પટેલ અને ગણેશ બિરારી દ્વારા તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના રોજ ઉમરગામ બાદ પારડીના ધીરુભાઈ સત્સંગ હોલ ખાતે બપોરે બે વાગ્યે પારડી શહેર તથા પારડી તાલુકાના પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પારડી તાલુકા પ્રમુખ તરીકે ધ્રુવીન પટેલ કોટલાવ, દીક્ષાંત પટેલ પરિયા, રાજેન્દ્ર પટેલ ડુંગરી, પુનિત પટેલ સુકેશ, ડેનિસ આહિર મોતીવાડા, હેમંત પટેલ સોંડલવાડા અને મિતેશ પટેલ બાલદા એમ સાત ઉમેદવારોએ પારડી તાલુકા પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવી છે. જ્યારે પારડી શહેર ભાજપ પ્રમુખ તરીકે જયસિંહ ભરવાડ, જુબિન દેસાઈ, ચાલીસ ભંડારી, ચેતન ભંડારી, ધર્મેશ માલી, જિજ્ઞેશ રાણા, અશોક પ્રજાપતિ, શાહીન પટેલ અને વિપુલ પટેલ જેવા નવ ઉમેદવારોએ પારડી શહેર ભાજપ પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવી છે. જેમાં પારડી તાલુકાના નિમણૂક પામેલા બૂથ પ્રમુખોના સેન્સ લીધા બાદ આ પ્રમુખ માટેના દાવેદારોના નામો ગાંધીનગર ખાતે મોકલી આપવામાં આવશે અને પચીસમી ડિસેમ્બરે વાજપેયીજીનો જન્મદિવસ હોય, જે સુશાસન દિવસ તરીકે ઓળખાતા આ દિવસે લગભગ પારડી શહેર તથા પારડી તાલુકા પ્રમુખનો તાજ કોને શિરે તે નક્કી થઈ જશે. પરંતુ પારડી શહેર અને તાલુકા પ્રમુખ સહિત આવનારી નગરપાલિકાની ચૂંટણીઓ માટે ધારાસભ્ય, સાંસદ અને પ્રદેશ પ્રમુખ જેવી ત્રણ અલગ અલગ લોબીઓ સક્રિય હોવાની ચર્ચા ચાલી રહી છે અને પારડી શહેર તથા તાલુકામાંથી પ્રમુખ માટેની દાવેદારી કરનાર ઉમેદવારો આ ત્રણેય લોબીમાં વહેંચાઈ ગયા હોય, આગામી ટૂંક જ સમયમાં જાહેર થનારા શહેર તથા તાલુકાના પ્રમુખ માટે કોણ બાજી મારે અને કોનું પલ્લું ભારું રહે એ કોના માથે પ્રમુખનો તાજ આવે એ આવનારો સમય જ બતાવશે.
ભારતીય જનતા પાર્ટીના બંધારણ મુજબ દર છ વર્ષે બૂથના પ્રમુખોની રચના થાય છે. બૂથના પ્રમુખો પછી મંડળના પ્રમુખોની રચના થાય છે. મંડળના પ્રમુખો પછી જિલ્લાના પ્રમુખની રચના થાય છે. એ જ પ્રમાણે પ્રદેશના પ્રમુખની રચના થાય છે અને છેલ્લે રાષ્ટ્રીય પ્રમુખની રચના થાય છે. પાર્ટીના બંધારણ પ્રમાણે બૂથના પ્રમુખોની વલસાડ જિલ્લાના તેરસો ને છપ્પન બૂથ છે. તેરસો છપ્પન છપ્પન બૂથની અંદર બૂથ પ્રમુખોની રચના થઈ ગઈ છે અને એ બૂથ પ્રમુખો દરેક મંડળ વાઇઝ બેઠકો કરીને એ બૂથ પ્રમુખોની સેન્સ આજે લેવામાં આવી રહી છે. આ પ્રક્રિયા સોળ તારીખથી ચાલુ થઈ હતી. સોળ તારીખે ધરમપુર વિધાનસભામાં આવતા ધરમપુર તાલુકો, ધરમપુર શહેર અને વલસાડ તાલુકાના બૂથો જે ધરમપુર વિધાનસભામાં આવતા એની સેન્સ લેવાઈ. બપોર પછીના સેશનની અંદર વલસાડ વિધાનસભામાં વલસાડ તાલુકાના ગામો, વલસાડ શહેરના ગામો એમ કરીને કુલ સોળ તારીખે બે વિધાનસભા પૂરી કરી હતી. ગઈકાલે કપરાડા વિધાનસભામાં આવતા કપરાડા તાલુકો, પારડી તાલુકો અને વાપી તાલુકો એમ કુલ ત્રણ મંડળોનું કપરાડામાં નાના પોંડા ખાતે પણ એ સેન્સ પ્રક્રિયાઓ લેવામાં આવી હતી. તે જ પ્રમાણે આજે સવારના સેશનની અંદર ઉમરગામ વિધાનસભામાં આવતા જે પાંચ મંડળો છે, ઉમરગામ તાલુકો, ઉમરગામ શહેર, નોટિફાઈડના આવતા બૂથો, ઉમરગામ તાલુકાના ઉમરગામ વિધાનસભામાં આવતા બૂથો અને વાપી શહેરના ઉમરગામ વિધાનસભામાં આવતા બૂથો, એ પણ સેન્સ પ્રક્રિયા હતા ઉમરગામની અંદર પણ એ રીતની લેવામાં આવી હતી. અને આજે આ છેલ્લી પારડી વિધાનસભાની અંદર આવતા જે પાંચ મંડળો જે છે, વાપી તાલુકો, વાપી શહેર, વાપી નોટિફાઈડ, પારડી તાલુકો અને પારડી શહેર, એ પણ બધા જ બૂથ પ્રમુખોની સેન્સ લઈને, આમ તેરસો ને છપ્પન બૂથ છે તો તેરસો છપ્પન છપ્પન બૂથના પ્રમુખોની સેન્સ લઈને દરેક મંડળોમાં જે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની રચના પ્રમાણે જે કુલ વલસાડ જિલ્લાના બાર મંડળો છે, તે બારે બાર મંડળોની અંદર પ્રમુખોની રચના જે થવાની છે. બેઠક પૂર્ણ થયા પછી વિધાનસભાની સંકલન બેઠકો મળે છે અને વિધાનસભા સંકલનની જે અપેક્ષિતની શ્રેણી હોય છે તેની અંદર પણ જે બૂથ પ્રમુખોએ જે સેન્સો આપી હોય છે તે પ્રમાણેની ત્યાં પુખ્ત ચર્ચા થાય છે અને એ પ્રમાણેના નામો, બધા જ નામો પ્રદેશને મોકલવામાં આવશે. અને આવનારી પચીસ તારીખ સુધીમાં, પચીસ તારીખ એટલે વાજપેયીજીનો જન્મદિવસ છે, સુશાસન દિવસ છે, એટલે કે પચીસ તારીખ સુધીની અંદર પ્રદેશ તરફથી આખા ગુજરાતના દરેક મંડળોના પ્રમુખોની જાહેરાત થાય એવી સંભાવનાઓ છે. આમ ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીનો પોતાના પોતાના બંધારણની અંદર માનવાવાળી પાર્ટી છે. એટલે બંધારણ મુજબ આ જે સંગઠનની પ્રક્રિયા ચાલી રહી છે એને ખૂબ જ સારો આવકાર સમગ્ર જિલ્લાની અંદર મળી રહ્યો છે.